અમદાવાદમાં ગુજરાત કોલેજમાં એમએ અને એમએસસીનો કોર્સ બંધ કરાતા ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપીએ વિરોધ નોંધાવ્યો. એકાએક કોલેજ બંધ કરતા વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી. કોલેજ બંધ કરવા સામે બિલ્ડિંગ જર્જરિત હોવાનો ગુજરાત કોલેજે દાવો કર્યો હતો અને જર્જરિત બિલ્ડિંગ પાડી દેવાતા હવે ચાર વર્ષમાં બિલ્ડિંગ બનીને તૈયાર થશે. ગ્રાન્ટેડ કોલેજ બંધ થવાને કારણે વિદ્યાર્થીઓને આર્થિક રાહત છીનવાઈ હતી. આ પહેલાં ગુજરાત કોલેજમાં એમએની બસો પચાસ સીટ જ્યારે એમએસસીની સો સીટ હતી, ત્યારે એબીવીપીએ ગ્રાન્ટેડ કોલેજો બંધ કરી સેલ્ફ ફાઇનાન્સ કોલેજોને પ્રમોટ કરવાનો આ કારસો ગણાવ્યો.
ચાલી રહી છે. હજારોની સંખ્યામાં વિવિધ વિદ્યાર્થીઓ વિવિધ યુનિવર્સિટીઓમાં એડમિશન લઈ રહ્યા છે. તો આ જ સમયગાળા દરમિયાન વચ્ચે ગુજરાત કોલેજ, જે ગુજરાતની નામાંકિત કોલેજ છે, એવી ગુજરાત કોલેજ દ્વારા એમએસસી અને એમએના કોર્સો બંધ કરવામાં આવ્યા છે. આ એ જ કોર્સો છે જે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને મફત શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. જેમ કે સો એંસી વિદ્યાર્થીઓને ત્યાં પ્રવેશ મેળવતી હોય છે, તો એમને મફત શિક્ષણ છીનવી લેવું એ કોઈ યુનિવર્સિટી કે કોઈ સરકારના હકમાં આવી નથી રહ્યું. જેમ વિદ્યાર્થી પરિષદ દ્વારા કુલપતિ અને ગુજરાત કોલેજને જ્યારે મળવા ગયા હતા ત્યારે જર્જરિત બિલ્ડિંગ હોવાના કારણે આ કોર્સો એમને બંધ કરવામાં આવ્યા હતા, એમને એવું સૂચન કરવામાં આવ્યું હતું. પણ વિદ્યાર્થી પરિષદની એ સમયે બી સ્પષ્ટ માંગ હતી કે આ જર્જરિત બિલ્ડિંગ ભલે થઈ રહ્યું પણ એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. ગત વર્ષે બી સીયુસા કેમ્પસનો બી આ જ વિષય હતો, જ્યારે વિદ્યાર્થી પરિષદની ઉગ્ર રજૂઆત, ઉગ્ર આંદોલન બાદ યુનિવર્સિટી પ્રશાસને નક્કી કર્યું કે આ વિદ્યાર્થી તમામ વિદ્યાર્થીઓને ઓનલાઈનના મારફતે આપણે અભ્યાસ કરાવીશું. જેમ વાત કરું, જ્યારે કચ્છમાં બી ભૂકંપની પરિસ્થિતિ, પૂરા ગુજરાતમાં ભૂકંપની પરિસ્થિતિ હતી, ત્યારે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો, યુનિવર્સિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો કે ગુજરાતની યુનિવર્સિટી એફિલેટેડ જેટલી બી કોલેજો છે એમાં વિવિધ એન્જિનિયરિંગ કોલેજોમાં એને ટ્રાન્સફર કરવામાં આવે, જેથી એમને અભ્યાસમાં મદદરૂપ થાય. આમ ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે દર વર્ષે સાયન્સ કોર્સો અને બીજા બધા કોર્સો, ગ્રાન્ટીને જે કોર્સો છે એ ધીમે ધીમે બંધ થવા બંધ થવાનું યુનિવર્સિટી અને સરકારે નક્કી કરેલું છે, જેથી ઘણા બધા વિદ્યાર્થીઓ જે સામાન્ય ઘરના વિદ્યાર્થીઓ છે એમને ક્યાંક ને ક્યાંક નુકસાન થશે અને નવી સેલ્ફ ફાઇનાન્સ કોર્સો અને પ્રાઇવેટ યુનિવર્સિટીઓને કેવી રીતે મદદરૂપ મળી શકે એવી રીતનો આખો કિમિયો સરકાર અને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે.
હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.